અને આજે ફરી આપણા સફરની શરૂઆત થઈ ગઈ છે. 10:51 થઈ છે, 2095 કિલોમીટર ગાડી ફરી ગઈ છે. હવે જોઈએ આપણે ક્યાં જઈને અટકશું એ તો. આ બ્રિજનું નામ છે ચંદ્રશેખર આઝાદ બ્રિજ. તો ચાલો હવે રસ્તા ઉપર જઈને આપણે વાતો કરીશું. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે પાછા ચંદ્રશેખર આઝાદ બ્રિજ ઉપર. હમણાં અવાજ બહુ આવતો હશે, કારણ કે હું હમણાં આવ્યો છું ચંદ્રશેખર બ્રિજની ઉપર ઊભો છું. આ તમે જોઈ શકો છો રસ્તાની અવર જવર, અને ટાઈમ તો તમને બતાવી દીધો છે, 11 વાગી ગયા છે. આપણે નીકળી રહ્યા છે એક નવા ડુંગર ઉપર. એમ તો સુરતમાં એક જ ડુંગર છે, banbha Dungar, પરંતુ આજે આપણે જે ડુંગરે જઈ રહ્યા છે એમ કહેવામાં આવે છે કે એ સુરતનો બીજો ડુંગર છે. તો ત્યાં જઈશું અને જોઈશું કેવો રસ્તો છે, કઈ જગ્યા પડે છે. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને ખબર પડતી રહે. તો હવે આપણે ચંદ્રશેખર બ્રિજ ઉપરથી આગળ જઈશું અને આગળની માહિતી આ રોડ પર તમને એટલે આ વિડીયો દ્વારા મળતી રહેશે. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમે કોઈ જગ્યાએ અટવાવ ના.
આ છે રેલવે સ્ટેશનનું ગરનાળું.
કામરેજવાળા રસ્તા ઉપર આપણે આવી ગયા છે. જમણી બાજુ જાય તો બોમ્બે તરફ જવાય અને ડાબી બાજુ તો આવતો અમદાવાદ તરફ જવાય. આપણે સીધે સીધું જવાનું છે હજુ, એટલે કે કામરેજ તરફ. ગલતેશ્વરવાળા રસ્તા ઉપર આવી ગયા છે. અહીંયાથી હવે આપણે આ તરફ જવાનું છે સીધું. તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને ખબર પડતી રહે. અહીંયા એક માતાજીનું મંદિર છે, તમે અહીંયા પણ પગે લાગવા આવી શકો છો. અને આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે. ભાઈ તું ચાલ્યો જા ભાઈ, 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. આને કહેવાય છે ગલતેશ્વર મહાદેવ મંદિર, પરંતુ આપણે આજે અહીંયા પણ નથી જવાનું, આપણે સીધે જવાનું છે, એટલે કે અરેટ પાટિયા બાજુ. આ બોર્ડ જોઈને તમે સમજી ગયા હશે આપણે ક્યાં આવ્યા છે. આજે ફરી આપણે વરેલી પાટિયા પાસે આવી ગયા છે દિનેશ કાકાની ચા પીવા માટે. અને જોઈ શકો છો તમે, દિનેશ કાકા ચા બનાવી રહ્યા છે ગરમ ગરમ. અને આપણા ખતરો કા ખેલાડી બેસી ગયા છે. આપણી ગાડી અહીંયા મુકાઈ ગઈ છે. અને હવે અહીંયાથી આપણે પરંતુ ફરી એકવાર આ દિનેશ કાકાની ચા પીવા માટે આવી ગયા છે. દિનેશ કાકા, ચા બનાવજો ગરમ ગરમ.
અને આ તમે જોઈ શકો છો વરસાદ વધી ગયો છે, એટલે આપણે દિનેશ કાકાની દુકાન પર આવી ગયા અહીંયા આગળ. હવે અહીંયા આગળ થોડી વાર બેસશું, ચા નાસ્તો કરશું અને પછી ફરી આપણે સફર શરૂ કરશું. આજે આપણે banbha Dungar તો નથી જઈ રહ્યા, પરંતુ અહીંયાથી દિનેશ કાકાની દુકાનથી કમસે કમ 20 કિલોમીટરની આસપાસમાં જ છે આ ડુંગર. એનું નામ છે પીલવા ડુંગર. તો આપણે હવે ત્યાં જઈશું, અહીંયા થોડા નાસ્તા પાણી કરીશું અને સફરમાં બન્યા રહો અને વરસાદની મજા લો. બોડીગાલા ગામ તરફ આપણે જવાનું છે, અંત્રોલી તરફ. કીમ બાજુ પણ નથી જવાનું, ડાબી બાજુ અને જમણી તરફ માંડવી તરફ પણ નથી જવાનું, આપણે સીધે સીધું જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે. અને આ તમે બધા ગામોના નામ વાંચી શકો છો. આપણે આ જ રોડ ઉપર સીધા સીધા જવાનું છે. હવે નાના મોટા ગામડાઓ પાર કરીને ધીરે ધીરે હવે અમે આગળ વધી રહ્યા છે, એટલે કે Amaliya Dungar તરફ જઈ રહ્યા છે. સામેથી બળદગાડું આવી રહ્યું છે, આપણે એમને જોતા જોતા હવે ધીરે ધીરે આગળ વધશું. વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડે કે આપણે કઈ તરફ જવાનું છે હજુ. આ તમે જે સામે જોઈ રહ્યા છો એ ડુંગરનું નામ છે Amaliya Dungar અને આજે આપણે ત્યાં જ જવાનું છે. સુરતના એમ ખરેખર તો એકમાત્ર ડુંગર એમ કરીને મેં વિડીયો બનાવેલો હતો, પરંતુ આ એક સેકન્ડ વિડીયો મારો બનાવું છું. આ ડુંગરનું નામ છે Amaliya Dungar, એટલે કે સુરતમાં માત્ર એક નહીં પરંતુ બે ડુંગર છે, એટલે કે Amaliya Dungar. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે કે કેવો ડુંગર છે અને કેવી કેવી ત્યાં હરિયાળી આપણે જોવા મળશે. આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે Amaliya Dungar અને આ રીતનો કંઈક અહીંયાનો રસ્તો છે. આ ત્રણ રસ્તા પર છે અહીંયા ગાડી. આપણે હમણાં આ તરફથી આવ્યા છે અને આ બોર્ડ પાસેથી આપણે હવે ડાબી બાજુ વળી જઈશું, એટલે આ તરફ જઈશું. તો અમારી સાથે વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડતી રહે કે કઈ તરફ જવાનું છે અને કેટલી પગથિયા ઉપર આપણે જોવા મળશે. તમારું નામ જણાવો. શીલાબેન. અને કેટલા વર્ષ જૂનું છે આ? એટલે 500 વર્ષની આસપાસનું તો ખરું, વધારે. ને કયું મંદિર છે તમે કીધું? તુલસાઈ માતા. કેટલી અંદાજિત કેટલી સીડી છે અહીંયા ઉપર જવા માટે? 215 જેવી. અને કયા ગામમાં પડે એરું? ટુકેટ. ટુકેટ ગામનું નામ છે. આમલિયા ડુંગરથી ઓળખાય છે. 210 જેવી સીડી છે. તો હવે ધીરે ધીરે આપણે અહીંયાથી ઉપર ચડશું, ધીરે ધીરે આપણે ઉપર જઈશું. તો ઘણા લોકો આવેલા છે હમણાં, તમે જોઈ હશે ગાડી મૂકેલી છે અને બહારથી ફરવાવાળા પણ અહીંયા ખરેખર આવવું જ જોઈએ. આ સુરતનો બીજા નંબરનો ડુંગર છે, આ પહેલો નંબરનો banbha Dungar છે. તો અહીંયા પણ આવો તમે, જેથી કરીને આ ડુંગરને પણ ડેવલપ કરવામાં આવે. આ ડુંગર નેત્રંગમાં પડે છે અને આનું નામ તો તમને જણાવી દીધું હશે. આનું નામ છે Amaliya Dungar. જો મારી પાછળની સીડી તમે જોઈ શકો છો કેટલી અમે ચડેલા છે અહીંયા સુધી, ને હાફ ચડવાનું ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે.
મજા આવે.
કુદરતી નેચરલ અહીંયા આબોહવા તમને જોવા મળશે. અને ઉપર આજે કદાચ આપણે ડ્રોન પણ ઉડાડીશું. ચારો તરફનો નજારો કઈ રીતનો છે આપણે જોવા મળશે અહીંયા કરી. આ રીતનું છે અહીંયાના સ્ટેપ, આ જોઈ શકો છો. સાપ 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 હવે જઈએ. જો હવે તમને હું સાપ પણ અહીંયા બતાવું. અહીંયા આપણે નાગદાદાના દર્શન કરવા મળેલા છે. કદાચ અમારે અહીંયાથી ભાગવું ન પડે એટલે પહેલાં એને રસ્તો આપણે આપી દઈએ, એને ચાલો જવા દો. એક સાપ જોવા મળ્યો અમને રસ્તામાં, કેમ કે આ જંગલ એરિયો છે, જંગલ ખાતામાં લાગે તો વરસાદનું વાતાવરણ છે એટલે સાપ તો જોવા મળશે. અને છોકરાઓ સાથે તમે આવો તો થોડા સાચવીને ચાલવાનું, વધારે બોર્ડર ઉપર ન ચાલવું, કારણ કે ત્યાંથી સાપ ઉપર આવે છે. વચ્ચે વચ્ચે ચાલવાનું, જેથી કરીને આપને આજુબાજુમાંથી કશેથી સાપ જોવા મળે તો આપણે સ્ટોપ થઈ શકીએ યા પાછી રિટર્ન કદમ પર લઈ શકીએ, એટલે પાછળ આપણે હટી શકીએ. હમણાં એ લોકોનો સમય છે, આપણે એમના જંગલમાં આવ્યા છે, આપણે એમના ત્યાં આવ્યા છે, એ આપણા ત્યાં નથી આવ્યા, એટલે બધું ધ્યાનમાં રાખવું પડે થોડું. ખૂબ ઉપર આવી ગયા છે હવે આપણે. અને આ પાછળ આપણા ખતરો કા ખેલાડી, આપણે પણ માતાજીને પગે લાગીને આપણે આગળ જઈશું. એમ તો અમારો સેકન્ડ વિડીયો છે, પહેલા વિડીયોમાં મેં માતાજીના દર્શન ઓલરેડી મેં કરાવેલા છે. ડુંગરની ઉપર એક ખૂબ વિશાળ મેદાન છે ખુલ્લું, ત્યાં નવરાત્રિમાં અહીંયાના આજુબાજુના ગામોના મળીને નવરાત્રિ પણ બહુ મોટે પાયે અહીંયા કરવામાં આવે છે. એ પણ તમારે જોવું હોય તો એ હું બતાવી શકું છું. પહેલાં આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને લોકોને ખબર પડતી રહે કે સુરતમાં માત્ર એક નહીં પરંતુ બે ડુંગર આવેલા છે, એક banbha Dungar અને એક Amaliya Dungar. કંઈક આ રીતનો અહીંયાનો નજારો છે. આ વિશાળ પીપળાનું ઝાડ તમે જોઈ શકો છો. સરસ લોકેશન છે, અહીંયા તમે નાસ્તા પાણી લઈને આવી શકો છો. અને આ તમે વાંચી શકો છો, વન વિભાગની અંદર લાગે છે Amaliya Dungar વન સંરક્ષણ થાનું, એટલે કે પોલીસ સ્ટેશન. અને કંઈક આ રીતનું પોલીસ સ્ટેશનની બાજુમાંથી આપને આ નજારો જોવા મળશે. આ આપણા સુરતની અંદર જ આવેલું છે. આ તરફ તમને banbha Dungar જવા માટે આ તરફ છે આ banbha Dungar. બાકી આ નાના મોટા ડુંગરો તમને જોવા મળે છે અહીંયા આગળ.
ચાલો તો હવે આપણે અહીંના થોડા ડ્રોન શોટ જોઈશું.
અને આ અહીંયાના ગામડાના થોડા લોકો છે. Amaliya Dungar પછી પણ એક ડુંગર છે, અહીંયા ગાડીથી જાણકારી મળી છે, તો એમને થોડું પૂછી લઈશું. ભાઈ, તમારું નામ થોડું જણાવો ને.
ગામી પ્રતિક.
ગ્રામિક પ્રતિક.
હા,
અને અહીંયા આગળ કેટલા કિલોમીટર હશે એ?
એ 4-5 કિલોમીટર છે.
ને શું નામ કીધું એનું?
વેરાકુઈ. વેરાકુઈ.
વેરાકુઈ.
હા.
ત્યાં બે મંદિર છે ડુંગર ઉપર, તો ચાલતા જ જવાનું છે એ પણ જશે.
હા, ડુંગર ઉપર બે મંદિર. ના ના, ગાડી જશે. હા.
ઓકે, તો આપણે હવે ત્યાં પણ જઈશું અને આ બધા ભાઈઓને મળીને એમને હવે બાય બાય કરી દઈશું. ચલો ભાઈ, મળીએ. રવિવારના દિવસે અહીં ખૂબ ભીડ આવે છે. આ લોકો કોસંબાથી આવેલા છે. ચલો ભાઈઓ, મળીએ. અને આ રીતના કંઈક અહીંયાના લોકેશન છે. તો ચાલો હવે નવા ડુંગર ઉપર અહીંયાથી જઈશું. હવે સાપના દર્શન થઈ ગયા છે એટલે નાગદાદાના. હવે જોઈએ હવે આગળ આપને કોના કોના દર્શન કરવા મળે છે. ધીરે ધીરે નીચે જોતા જોતા હવે જઈશું, કારણ કે અહીંયા આગળ આપને સાપ જોવા મળેલો હતો. તો બીજી વાર આવી કોઈ ભૂલ ના કરે એના માટે પહેલેથી આપણે જોતા જોતા નીચે જઈ રહ્યા છે. સાપ તો નાનો હતો. તો ઉપરથી તો નીચે આવી ગયા છે આપણે અને નવા એક ડુંગર પર જઈ રહ્યા છે. તો વિડીયો લાંબો થાય તો કદાચ હું આ વિડીયોને બે પાર્ટમાં બનાવીશ, તો વિડીયોમાં બન્યા રહો જેથી કરીને તમને ખબર પડે. ચાલો.
તો વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે, તો આપણે અહીંથી જ હવે આ વિડીયોનો અંત કરીશું. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. ચેનલને હમણાંથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને નવો બ્લોગ પણ જલ્દીથી જોવા મળે. તો ચાલો, બાય બાય.